કચ્છ કમલમ ભુજ ખાતે રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાનું ભવ્ય સ્વાગત અભિવાદન કરાયું. ફટાકડા ફોડી, મોઢું મીઠું કરાવી ઉજવણી કરાઈ. અંજારના ધારાસભ્ય અને તાજેતરમાં રાજ્યમંત્રી તરીકે શપથ લીધેલા શ્રી ત્રિકમભાઈ છાંગાનું આજે કચ્છ કમલમ ખાતે ભવ્ય સ્વાગત અને અભિવાદન સમારોહ યોજાયો હતો. કચ્છ ભાજપના મુખ્ય કાર્યાલય કચ્છ કમલમ, ભુજ ખાતે આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં કચ્છ ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્યશ્રીઓ કેશુભાઈ પટેલ, માલતીબેન મહેશ્વરી, વિરેન્દ્રસિંહ જાડેજા, કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા અને જિલ્લા અને તાલુકા સ્તરના ભાજપના આગેવાનો તથા મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ત્રિકમભાઈ છાંગા કચ્છના લોકપ્રિય નેતા છે અને મંત્રી પદ મેળવ્યા બાદ પ્રથમવાર કચ્છ પધારતા ભાજપ કાર્યાલય કચ્છી કમલમ ખાતે તેમનું ઐતિહાસિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાર્યકરો દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી, મોઢું મીઠું કરાવી ઉજવણી સાથે અભિવાદન કર્યું હતું. અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે કચ્છના પ્રતિનિધિને રાજ્યમંત્રી તરીકે સ્થાન મળવું સમગ્ર કચ્છ માટે ગૌરવની વાત છે. સાંસદ વિનોદભાઈ ચાવડાએ પણ ત્રિકમભાઈને શુભેચ્છા પાઠવી કચ્છના વિકાસ માટે તેમની પાસેથી નવી ઉર્જા અને દિશા મળશે તેવી આશા વ્યક્ત કરી હતી. ત્રિકમભાઈ છાંગાએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે ભાજપના કાર્યકરોના આશીર્વાદથી જ આજે આ સ્થાન પ્રાપ્ત થયું છે અને તેઓ કચ્છના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે. કચ્છ કમલમ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં ઉત્સાહ, ગૌરવ અને ભાવનાત્મક માહોલ વચ્ચે રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાનું સ્વાગત ખરેખર યાદગાર બની રહ્યું.
ચોક્કસપણે સૌપ્રથમ વરણી પછી પ્રથમ વખત કચ્છ કમલમની મુલાકાત લેવાનો, કાર્યકર્તાને મળવાના પ્રસંગે સૌપ્રથમ તો હું દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીનું રાષ્ટ્રીય અને પ્રાદેશિક નેતૃત્વની સાથે સાથે કચ્છ જિલ્લાના અધ્યક્ષ માનનીય સાંસદશ્રી, તમામ સન્માનીય ધારાસભ્યશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, શુભેચ્છકો, મિત્રો, વડીલો, આગેવાનો, યુવાન મિત્રો, તમામ વર્ગ સમૂહના લોકોનો આપના માધ્યમથી હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું. અને વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ આપણા સૌને માટે ફળદાયી, લાભદાયી અને સાર્વત્રિક રીતે પ્રગતિ લાવનારું નીવડે એવી આપના માધ્યમથી હું પ્રાર્થના કરું છું અને આવતા દિવસોમાં સૌ સાથે મળીને કચ્છ અને ગુજરાતના વિકાસની દિશામાં સૌ પ્રયત્ન કરીએ એવી પણ પ્રભુ પાસે પ્રાર્થના કરું.
આજે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ભુજ મધ્યે કમલમ મધ્યે તાજેતરમાં જ આપણા અમારા અંજાર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય સન્માનીય ત્રિકમભાઈને રાજ્યના મંત્રીમંડળમાં સમાવેશ કર્યો છે અને પહેલી વખત જ્યારે કચ્છ કમલમમાં પધાર્યા છે ત્યારે સમગ્ર જિલ્લામાંથી કાર્યકર્તા સમૂહ અત્યારે મળવા માટે, એમનું સન્માન કરવા માટે સૌ કાર્યકર્તાઓ અત્રે આવ્યા છે. આવતા સમયમાં જે પ્રકારે કચ્છ માટે એક સરસ મજાનું રાજ્ય સરકારે નિર્ણય કર્યો, કચ્છના એક મંત્રી, કચ્છી મંત્રી તરીકે જ્યારે ત્રિકમભાઈની નિમણૂક કરી છે ત્યારે સહજ આપણે બધાને આખા જિલ્લા, સમગ્ર જિલ્લામાં આનંદ છે. અને આવતું વર્ષ આપ સૌ આપના માધ્યમથી હું જણવા માગું છું કે આપના માધ્યમથી આખા જિલ્લામાં એ નવા વર્ષની નૂતન શુભેચ્છાઓ પાઠવું છું. સૌ સાથે મળીને કચ્છના વિકાસમાં આપણે બધાએ એ અગ્રેસર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.